સતાધાર ધામના મહંત વિજય બાપુ પર તેમના જ ભાઈ દ્વારા વ્યભિચાર અને મંદિરના વહીવટમાં કરોડો રૂપિયાના ગેરવ્યવહારો થતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે આ મુદ્દે હવે સોશિયલ મીડિયા પર પણ વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે સોશિયલ મીડિયા પર સત્તાધારના મહંતને બદનામ કરતી એક ઓડિયો ક્લિપ વાયરલ કરનાર સામે કાર્યવાહી થાય તેવી માંગણી સાથે ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠન દ્વારા કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં તેમજ સુરત શહેર પોલીસ કમિશનરને અરજી આપવામાં આવી છે.
યુટ્યુબ ચેનલ દ્વારા જે સનાતન ધર્મ અને સત્તાધારને જે બદનામ કરે છે, વસંત ચાવડા જેનું નામ છે, છેલ્લા 6 મહિનાથી આ ધાર્મિક સંસ્થાને અને જે 18 વર્ષની આસ્થા જેની સાથે જોડાયેલી છે, જે અમારી ગુરુગાદી છે, એને જે બદનામ કરે છે, આધાર પુરાવા વગર જે બદનામ કરે છે, એના માટે આજે સુરત પોલીસ કમિશનરને, ગુજરાતના ગૃહમંત્રીને અમે ફરિયાદ લઈને આવ્યા છીએ કે આની ઉપર જે નક્કર કાર્યવાહી થાય. કોઈપણ આધાર પુરાવા વગર તમે જે સનાતન ધર્મ અને સત્તાધારને બદનામ કરો છો, ત્યાં 18 વર્ષની આસ્થા જોડાયેલી છે, તો આ ન થવું જોઈએ. અને જેની પાછળ જે લોકો હોય, અમે જ ભૂતકાળની અંદર સુરતના કલેક્ટરને મારફતે ગુજરાતના મુખ્યમંત્રીને પણ આ બાબતે આવેદનપત્ર આપેલા હતા. તો આજે અમે પોલીસ કમિશનર સાહેબને પણ રજૂઆત કરી છે કે જે આ વસંત ચાવડા નામનો જે ઈસમ છે, એ ઈસમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને જે સનાતન ધર્મને બદનામ કરે છે એ બદનામ ન થાય એવું હું તમારા માધ્યમથી કહેવા માગું છું. બીજી વસ્તુ એ કે જે આક્ષેપો છે એના કોઈ નક્કર પુરાવા એને 6 મહિના સુધી જાહેર કર્યા નથી, તો એ પુરાવા જાહેર કરે, નહીં તો એની ઉપર કાયદેસરની કાર્યવાહી પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવે એવી આજે અમે રજૂઆત પોલીસ કમિશનરને કરી છે.